ખતરનાક આ કોંટા પહેરી ગયા તો બહુ આર પાર પહેરી ગયો તો મિત્રો, ચંપલની પારો પાર. આ એક જ ચમનો વચ્ચે વચ્ચે હુકાઈ ગયો. ઓ મારા હા, ચમના ઊંઘી ગયા. હા, પાણી પીધા પછી ઊંઘી ગયા. આ શું કહેવાય? કોંગ્રેસ્યું લોસા પડ્યા છે એવું લાગે છે કે ઓરી નજીક છે ને એટલે મોર બોર આવી જશે ગોરસ આંબલીના. માટીની કોથળીઓ ભરી રાખી શું કરવામાં એ ખબર છે તમને? નહીં ખબર તો હું આપણે જણાવીએ. આ જારી બારી બધું કોવાઈને બધું ઉપર વેલાન બેલાન સાયનને બહાર બધું ચડી ગયું છે. આ ત્રણ પોખિયારું વિમાન હોય ને એવું થઈ જાય. આ બહુ મોટી વસ્તુ થઈ ગઈ એવું લાગે છે. આ કંઈક અલગ પ્રકારનું યાર, મને તો સમજણ જ નહીં પડતી આ શું હે. પણ કલરફુલ છે એટલે કલરિંગ એકદમ જોરદાર મજાની લાગે, એકદમ મેઠી મેઠી ધડાક જેવી જબરજસ્ત છે. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? ફરી એકવાર આપણે આવ્યા છીએ વિડીયોની અંદર અને સવાર સવારમાં બધાને જય માતાજી. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે, કારણ કે આજે કંઈક બતાવવાના છે અલગ. કોટો પહેરી ગયો મારા, ઓ પ્રભુ, કોટો પારો પાર પહેરી ગયો છે બાપા. તેરી તો કોટો જો બે કોટા ફચરા ફચ પહેરી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા કોટા કેટલા બધા છે ખતરનાક. આ કોટા પહેરી ગયા તો બહુ આર પાર પહેરી ગયો તો મિત્રો, ચંપલની પારો પાર. અહીંયા ઝરડું મોટું ડેન્ટ પડ્યું હતું લાગે છે. જો આ પહેરી ગયું એક આ રહ્યું. જો અહીંયા મોટું ડેન્ટ ઝરડું હતું, મારું હાનું પહેરી ગયું મને, અને કોંટો આર પાર નીકળી ગયો. જો કે લોહી બોય નીકળ્યું નહીં એવું જોઈ લઈએ, નહીં નીકળ્યું, પાર પાર ખુશી ગયું છે ઇન્જેક્શનની જેમ. તો મિત્રો અહીંયા બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે ગોંડા બાવના કોંટા બહુ છે. અને અહીંયા તમે જોઈ શકો છો પાછળ ને કેવું છે, બધું જંગલ જેવું છે. તો મિત્રો વિડીયોમાં આગળ આપણે શરૂઆત કરી દઈએ, બરાબર છે? સવાર સવારમાં બધાને જય માતાજી. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહો, લાઈક અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. ગાઈઝ ઘઉંના ખેતરમાં આવી ગયા છે અને અહીંયા આગળ તમે જોઈ શકો છો ઘઉં અમુક તો હુકાઈ ગયા છે યાર. ચમનું થયું છે આ? એક જ ચમનું વચ્ચે વચ્ચે હુકાઈ ગયો. જો આ હુકાઈ ગયો, હા મારું હારું અડધા હુકાઈ ગયા. હા, અને બીજા બધા તો લીલા સમ છે અને આ બધા ઊંઘી ગયા. ઓ મારા હા, ચમના ઊંઘી ગયા. હા, પાણી પીધા પછી ઊંઘી ગયા. આ તો ખોટું કહેવાય ને, પાણી પીધા પછી ઊંઘી ગયા. એટલે ભાઈ ઊભું રહેવાનું કીધું તું તમને તો ઊંઘી ગયા હો ચમ? આ બધા ટાલા ટાલા ઊંઘી ગયા. આ બધા શું એક જ પરિવારના હતા? ઘણા બધા ઊંઘી ગયા અને અડધા ઊભા છે. પાણી વાળા પછી આવું થઈ ગયું. હે તો ચમનું થયું લે, મને તો કોઈ સમજણ નહીં પડતી. હા, અને આ શું છે? ગંધાતું. આ શું કહેવાય? કોંગ્રેસ્યું. આ કોર કોંગ્રેસ્યું ને ગંધાતું બે કહે છે. તમારે કોરા શું કહે એ જણાવજો.
એટલે ઘઉં તો જબરું થયું હે યાર. પાણી વાર્યા પછી ઊંઘી ગયું બધું, અડધું ઊંઘી ગયું ને અડધું ઊભું છે. પાણી પીધા પછી ઊભું રહેવાનું હોય, હા તો ઊંઘી જાય. લોસા પડ્યા છે એવું લાગે છે. પાણી વારે એમ કશું આમાં. હા, અને આ શું છે યાર? વાંબલીના ફૂલો કાતરા બેસે આમાં થોડાક સમય પછી. હજુ ફૂલો આવ્યા છે, મોર બોર આવી જશે. જો કે ઓરી નજીક છે ને એટલે મોર બોર આવી જશે ગોરસ વાંબલીના. એટલે થોડા ટાઈમ પછી હવે લાગે છે કાતરા અહીં બેસી જશે. હવે વાંબલી ચેવી છે એ તો કાતરા બેસે પછી ખબર પડે, ખાટી છે કે પછી ડોસી છે કે પછી ગરી છે, એ બધું ખબર કાતરા બેહા પછી પડે આપણને. આ ગોર ગોર ટેણિયા હે જો, જેન જણા જેન જણી લખોટીઓ જેવું છે, સારું જબરું હે. હા હા હે જબરું જબરું જોવા મળે અહીં તો. જો તો મોર તો મોર જ છે યાર, ખતરનાક. ચલો આગળ થોડુંક આગળ વધીએ અને કોઈક બીજું કંઈક જોવા મળે એવું કંઈક કરીએ. ઘઉં તો ઘણા બધા ઊંઘી ગયા પોણી વાર્યા પછી, એટલે આગળ બીજું કંઈક જોવા મળે એ બતાવીએ આપણે. વિડીયોમાં બન્યા રહો. ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે નેસે કોથળીઓ ભરી રાખી છે માટીની. માટીની કોથળીઓ ભરી રાખી શું કરવામાં એ ખબર છે તમને? નહીં ખબર તો હું આપણે જણાવીએ. અહીંયા માટીનો ઢેફા ભરી રાખ્યો છે કોથળીઓમાં, જુઓ તો હારો હારો ઢેફા ભરી રાખ્યો છે. એ આપણો હે ને લેપા બેપવાનું કોમમાં આવે. જો એ કોથળું અહીં ભરી રાખ્યું છે અને બીજું અહીં આગળ ભરી રાખ્યું છે, એ ફાટીને ફૂસ થઈ ગયું છે. જો કે બધા ઢેફા કોમમાં લાગે લેપવા માટે. પોદરા અને માટી બે ભેગું કરીને લેપવાનું હોય એટલા માટે ભરી રાખ્યું છે. જો કે આપણા અહીં ઉસકાય એવું તો હ નહીં, આપણા પોસિબલ નહીં ઉસકવાની, કારણ કે આમાં વજન તો સારું હશે, સાઠ સિત્તેર કિલોનું બાસકું થઈ જાય એવું છે એ, બરાબર છે. એટલે એવું ઉસકાય નહીં સારું. અને અહીંયા મોડવાનો સાધન મતલબ શું કહેવાય, ઓહના ઓહળા મૂકી રાખ્યા છે. હજુ મોડવા હવે પછી ચાલુ થશે, ઘઉં બહુ પાકી જાય પછી, એટલે મોડવાનું પણ વિડીયો આપણું આવશે, બરાબર છે. અહીંયા તાર પણ તમે જોઈ શકો છો, અહીંયા મૂકી રાખે છે, એ મસ્ત ભરવી રાખે છે, અધર કાટ બાટ લાગે નહીં એટલા માટે. અને અહીંયા જારી જો, જારી તમને જોવા મળશે, એ લગાવવાની હતી પણ બધી કોવાઈ જઈ છે લાગે છે, કારણ કે લોસો વાળીને નાખી દીધું છે બધું. એટલે જો આ જારી બારી બધું કોવાઈને બધું ઉપર વેલાન બેલાન સારને બહાર બધું ચડી ગયું છે, એટલે મને લાગે છે કે એ કોમમાં લાગવાની નહીં. અને આ પરયો પરયો આ હે ને ભેંસો જોરદાર ખાય. જો કે આપણે રમકડું બનાવવું હોય ને તો બની જાય આમ કરીને, જો ગોળ ગોળ ફરે ને, આ ત્રણ પોખિયારું વિમાન હોય ને એવું થઈ જાય.
એટલે આ મસ્ત હા ને રમકડા જેવું થઈ જાય. અને આ જોવા જેવી વસ્તુ હ ભાઈ, જો આના આપણે ફેરવીએ ને તો બધું ઉડાઉડ કરે. જો બધું ઉડી ઉડીને હેડ્યું. આનાથી એક મસ્ત વસ્તુ હા, પણ અહીંયા આગળ હ નહીં મારી બેટી. એટલે જાત જાતનું જોવા મળે છે અહીં. જો ફૂલાન બુલા ચેવા છે, જાત જાતનું જોવા મળી જાય આપણે. તો મિત્રો મસ્ત મસ્ત જોવાનું મળે વિડીયોની અંદર, એટલે મજા આવી જાય. હવે રઈ બતાવું તમને, ચલો રઈ. તો મિત્રો આ આવી ગયો છે રઈનો છોડવો, અને આ રઈ છે અહીંયા આગળ રઈ બે. જો આ એની શું કહેવાય આપણે, શેંગો કહેવાય. આ શેંગોમાં રઈ હોય, આ એનો ફૂલા પીરો પીરો મસ્ત. જોજો ધ્યાન રાખવું પડે, કારણ કે મધની મોસો અહીંયા આવી જાય છે. મસ્ત એક વિડીયો બનાવ્યો તો ઇન્સ્ટાગ્રામમાં જબરજસ્ત કોમેડી હાથે, કે ભાઈ મસ્તન વિડીયો બનાવ્યો તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોજો, મસ્તન હે જબરજસ્ત કોમેડી. આ રઈ અને ફૂલો અને મધની મોસો વિશે જબરજસ્ત કોમેડી થઈ ગઈ, બરોબર છે. તો આગળ વધીએ તો અહીંયા મિત્રો એકદમ લીલું શમ જેવું હે ને, આ શું છે યાર? આ બહુ મોટી વસ્તુ થઈ ગઈ એવું લાગે છે. આ કંઈક અલગ પ્રકારનું યાર, મને તો સમજણ જ નહીં પડતી આ શું હે. નહીં રઈમાં કે નહીં બઈમાં, આ શું યાર, કંઈક અલગ પ્રકારનું જ છે. અને આ ચકલું જબરજસ્ત બોલે છે મારું. હા હું મિત્રો તમે અંગેડી તો જોઈએ છે, બરાબર છે. અંગેડી એટલે પેલી ખબર છે ને આપણે લાંબી શેડ શેંગ થાય અને એની ઉપર કોટા કોટા હોય એવી અંગેડી હું તમને બતાવું. પણ અહીં કલરફુલ તમને જોવા મળશે, જે કલરફુલ એકદમ કલરિંગ, જાત જાતનો કલર એવી અંગેડી જોવા મળવાની છે. તો જોઈ શકો છો તમે અહીંયા આગળ અંગેડી પહેલાં બતાવું કે આના અંગેડી કહેવાય. આ જો કોટા છે એના, આ કોટા એના લટક્યા, બરોબર છે. પણ અહીં જુઓ કલરફુલ, આ કલરિંગ અંગેડી છે, એકદમ લાલ, પીળો, લીલો, જબરજસ્ત કલર છે. અને આ અંગેડી છે. જો આમાં કોટા જબરજસ્ત હોય છે. હું બારો કોટો કાઢીને બતાવું તમને, તમને દેખાય તો. જો આ કોટો છે એનો, સટાક દઈને હે ને આપણા લુગડા ને બુગડા એ બધે ચોંટી જાય. જો કે આમ કંઈ ખેંચે તો મય હાથમાં પહેરી જાય, પણ આપણે એવું બધું અસની કરવી નહીં, કારણ કે આ બધું. અને આ રિયલ ભાઈ પોદો છે, લાલ જબરજસ્ત કલર છે એનો, મસ્ત, અને દેખાવમાં જોરદાર લાગે છે. તો મિત્રો અહીંયા સરસ મજાનો આપણે ફોટો લઈ લઈએ, કારણ કે અહીંયા અંગેડી આ પહેલી વાર જોઈ છે એટલા માટે, બરોબર છે. આ અંગેડી નહીં હોય, કદી જોઈ જ નહીં હોય તમે, બરોબર છે. એટલે હું કહું છું કે આ જબરજસ્ત અંગેડી છે, બરોબર.
તો મિત્રો આની માટે લાઈક કરજો અને તમારી બાજુ આને શું કહે એ પણ કહેજો કોમેન્ટની અંદર, કારણ કે અમારી બાજુ તો અંગેડી કહે છે, બીજું કંઈ નામ તો હ નહીં, પણ કલરફુલ છે એટલે કલરિંગ એકદમ જોરદાર જબરજસ્ત કલર છે એનો. મને તો મસ્ત ગમી ગયો. પણ આ લુગડાએ બુગડાએ ચોંટવાની વાત કરે છે એટલે મારે અહીં ઊભું થવું પડશે. ઓહો, ચોંટી ગયું જો, આ બધું જ ચોંટી ગયું મારું. હા હા, જો લુગડાએ ને બુગડાએ બધે ચોંટી ગયું મારું. હા હા, જો કે આમ આમ કરીએ ને એટલે ઉખડી જાય, આપણને વાગે બાગે નહીં, પણ લુગડાએ બધે ચોંટી ગયું હોય ને, આપણે ચોક જંગલમાં ફરીને આવ્યા હોય ને એવું લાગે. મારું હા હા ચોંટી ગયું જો, આ પગે ને બગે બધે ચોંટી ગયું યાર. વિડીયોની વિડીયોની અંદર આપણે બધું ચોંટી ગયું, બધુંય મને ચોંટી પડી તું યાર, ખતરનાક છે યાર. કલર તો જબરજસ્ત હતો અને આ લાકડો છે ખતરનાક બેટીનો. જો કે ઝયડું બયડું જો હું હાડે બાંધીને લીધું હે ને, પતંગો પતંગો લૂંટવા કમાઈ જાય એવું હતું. એ પણ કોંટાવાળી છે યાર. છે આ પેલું શું કહેવાય આપણે ડેટીઓ, વ્હાઈટ ડેટી હતી એ. હા, પણ એનો લાકડો એટલે જો તો ધોંગા જેવા છે એકદમ. અને આ મેઠી લેબડી અત્યારે નવી નવી ફૂટી છે. જો કે મસરા બસરા બહુ અગી ગયું છે ઉપર, કારું કારું થઈ ગયું છે. જો તો મસરાન બસરાન મદીન બધી ચોટીને બધું એ થઈ ગયું છે, પણ નવા નવા ઉગી નીકળ્યા છે. જુઓ આ નવા નવા ફૂટા છે, એ સરસ મજાનો છે, મેક જોરદાર આવે છે એકદમ. કઢી બઢી અને દાળ બારમાં નાખવાની હોય તો સરસ મજાની લાગે, એકદમ મેઠી મેઠી ધડાક જેવી, જબરજસ્ત છે. તો મિત્રો સુગંધથી જ મને મસ્ત લાગી ગયું. તો મળીએ થોડી વાર પછી હવે, બરાબર છે. અને અહીંયા જુઓ તમે લાઇટનો થોભલો ઊંચો ટાળ્યાંગ જેવો છે, અવડા અવડા નવો નવો નાખ્યો છે અને એકદમ નવો દેખાય, પણ અહીં તો બહુ આઘો પડે છે એટલે દેખાશે નહીં. અહીંયા જારી તમે જોઈ શકો છો થોભલામાં ભરવી રાખી છે, પણ એકદમ બધી તૂટું તૂટું થઈ ગઈ છે, ઝેથરો ઝેથરો નીકળી ગયો. હા, અને તમે ત્યાં આગળ જોઈ શકો છો લાકડો મૂકી રાખ્યો છે. આ મોડવાનો સ્પેશિયલ લાકડો છે, જ્યારે જ્યારે મોડવા બનશે ત્યારે આપણે વિડીયો બનાવી દઈશું મિત્રો. અને આજે તો ઘણો બધો લાંબો વિડીયો થઈ ગયો છે અને ઘણું બધું જોવા મળી ગયું છે તમને. તો મિત્રો આજે વિડીયોની બહુ ખાસ ચર્ચા કરતા નહીં. અહીં અંગેડીનો મોટો ડેન્ટ ઝારો છે એ પણ તમને જોવા મળી જાય અને અહીંયા આગળ ઘણું બધું જોવા મળશે, બરાબર છે. તો મિત્રો આજે આટલું છે વિડીયોની અંદર, કારણ કે વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો છે અને હવે બહુ લાંબો વિડીયો ચડાવીએ તો કોઈ જોવાતું નહીં, એટલા માટે વિડીયો આપણે અહીંયા ખતમ કરીએ. નવા વિડીયોની અંદર કંઈક નવું લાવીશું અને વ્લોગિંગ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો અત્યારે આપણે ઘર તરફ જઈ રહ્યા છે.
બરાબર, ખેતરમાંથી નીકળીને ઘર તરફ જઈ રહ્યા છે. અને અહીંયા આગળ જોઈ શકો છો ગોળા બાવરના બાવરના આન તેન બધું ઘણું બધું છે, એકદમ લીલું લીલું સમ જેવું દેખાઈ રહ્યું છે. તો જબરજસ્ત સીન જોવા મળશે મિત્રો. અને ઘઉં તો કેડ હમણાં છે. તો મિત્રો કાલે ફરી એકવાર મળીએ આપણે મસ્ત, બરાબર છે. તો ત્યાં સુધી જય માતાજી મિત્રો.